શિવાજી મહારાજનું અષ્ટપ્રધાન મંડળ એ લોકશાહીના, લોકતંત્રના આત્માને આધારિત હતું. આટલું જ નહીં, હું ભાવનગરથી આવું છું. ભાવનગરની શાસન વ્યવસ્થાની અંદર કદાચ એ વખતે રાજાશાહી શાસન વ્યવસ્થા હતી, પરંતુ એ શાસન વ્યવસ્થાની અંદર લોકતંત્ર ધબકતું હતું. ત્યાં કિસાન પ્રતિનિધિ સભા, બસો વર્ષ પહેલા મહાજન પ્રતિનિધિ સભા, એટલે કે જ્યારે ઉનાળો હોય ત્યારે કિસાન ફ્રી હોય, તો કિસાનના ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાજ્યની અંદર વીસ દિવસ માટે થઈને એનું સત્ર મળતું હતું અને એમાં એ ચર્ચા કરતા હતા, વરસાદ કેવો થયો છે, કિસાનની સ્થિતિ શું છે, કર માફ કરવા જોઈએ, નહીં કરવા જોઈએ, કિસાનને કઈ રીતે મદદ કરવી જોઈએ, એ રિઝોલ્યુશન પાસ કરતા હતા. પંચાણું ટકા રિઝોલ્યુશન મહારાજા સાહેબ સ્વીકારતા હતા. એ વખતે વાહન વ્યવહારની સુવિધા નહોતી, કાચા રસ્તા હતા, વેપાર વાણિજ્ય એ ચોમાસાના સમયની અંદર બંધ રહેતો હતો. એવા વખતે ભાવનગર રાજ્ય વ્યવસ્થાની અંદર મહાજન પ્રતિનિધિ સભા, રાજ્યના મહાજનો પંદર દિવસ માટે મહાજનોના પ્રતિનિધિઓ એકઠા થતા હતા, ચર્ચાઓ કરતા હતા, વર્ષ કેવું થયું છે, શું ઇમ્પોર્ટ કરવું પડશે, શું એક્સપોર્ટ કરવું જોઈએ, એના માટે થઈને રિઝોલ્યુશન પાસ કરીને મહારાજા સાહેબને મોકલતા હતા. મહારાજા સાહેબ એને મંજૂર કરતા હતા. દોસ્તો, આ દેશ હંમેશા લોકતંત્રને વરેલો છે. લોકતંત્ર આપણા વિચારની અંદર છે અને એ લોકતંત્ર દોસ્તો અઢારસો ને સત્તાવન ની અંદર પ્રથમ પ્રથમ સ્વતંત્ર સંગ્રામ, મંગલ પાંડેની શહીદી, ઓગણીસો ને સુડતાલીસ ની અંદર દેશ આઝાદ થયો. આ લોકતંત્ર માટે માટેની લડાઈ, આઝાદી માટેની લડાઈ નેવું વર્ષ સુધી ચાલી. છ લાખ યુવાનોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા. દેશ આઝાદ થયો. દેશે લોકતંત્ર શાસન વ્યવસ્થા સ્વીકારી. આઝાદ તો ઘણા દેશ થતા હોય, પરંતુ તમે જુઓ પાર્લામેન્ટરી પાર્લામેન્ટરી લોકશાહી આ દેશે સ્વીકારી. આપણા બંધારણના ઘડવૈયાઓએ આ મનમાં વિચાર ક્યાંથી આવ્યો? આપણી વિરાસતમાંથી, આપણા લોકતંત્રના સંસ્કારમાંથી, પારદર્શી લોકશાહી. દોસ્તો, આપણે બધાએ લોકોએ આજથી પાંચ વર્ષ પહેલા જ્યારે ટ્રમ્પ ચૂંટણી હાર્યા હતા ત્યારે એમણે કહ્યું હતું કે હું વ્હાઇટ હાઉસ નહીં છોડું. આ દેશની અંદર ક્યારેક કોઈ લોકશાહી પર ઘા કરનાર વ્યક્તિઓ, હા, લોકશાહી રૂજુ હોય છે, ક્યારેક કોઈ તાનાશાહ વ્યક્તિના હાથમાં, તાનાશાહ વિચારના હાથની અંદર કેદ થાય, પરંતુ એ જ લોકશાહી સાયલન્ટ રેવોલ્યુશન કરી અને જેમ કટોકટી પછી તાનાશાહ સરકારને ઉઠલાવી દીધી અને લોકતંત્રની પુનઃસ્થાપના કરી હતી. દોસ્તો, એ વ્યવસ્થા પણ આપણું લોકતંત્ર જ કરી શકે અને એટલા માટે બે હજાર વર્ષની આ દેશની પરતંત્રતા, ક્યારેક આ દેશ ઉપર હુણોએ શાસન કર્યું, ક્યારેક આ દેશ ઉપર શકોએ શાસન કર્યું, એક હજાર વર્ષ સુધી આ દેશ ઉપર આક્રાંતાઓએ શાસન કર્યું, બસો ચાલીસ સાલ સુધી આ દેશ પર અંગ્રેજોએ શાસન કર્યું. દોસ્તો, આ દેશના આત્માને ઠેસ નહીં પહોંચાડી શક્યા ત્યારે વર્તમાન સમયનું હિન્દુસ્તાન આપણી સામે છે.